નવા અંડરબ્રિજમાં ખુલી કામગીરીની પોલ. ગણતરીના મહિનામાં જ બ્રિજમાં સળિયા દેખાવા લાગ્યા છે. RCC રોડમાં સિમેન્ટ ઉખડી જતા અંદરના સળિયા દેખાવા લાગ્યા છે. અહીં 4 મહિનામાં જ રોડની અવદશા થતા કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. 84 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજનું નિર્માણ થયું છે. અમદાવાદમાં ભારે વરસાદ નથી આવ્યો છતાં પણ બ્રિજની આ પ્રકારની ખરાબ હાલત થઈ ગઈ છે. એવું લાગી રહ્યું છે કે અમદાવાદમાં બ્રિજ એટલા માટે જ બનાવવામાં આવે છે કારણ કે આ પ્રકારના બ્રિજ બનાવીને ત્યારબાદ તેનું ફરી એકવાર સમારકામ કરીને કરોડોનો ખર્ચ કરવામાં આવે, કારણ કે એક બાદ એક બનતા બ્રિજની પરિસ્થિતિ આ પ્રકારની સામે આવી રહી છે. અમદાવાદના પાલડીમાં બનેલો આ બ્રિજ છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે વરસાદ એવો અમદાવાદમાં ભારે વરસાદ વરસ્યો પણ નથી, તે છતાં પણ કઈ રીતે અહીં ઠેર ઠેર સળિયા દેખાવા લાગ્યા છે.
અમદાવાદના લોકોના ટેક્સના પૈસાથી બનાવેલા 83 કરોડના અંડરબ્રિજની વાત કરવાની છે. અમે આપને દ્રશ્યો દેખાડવા જઈ રહ્યા છીએ કે આ પાલડી જલારામ મંદિર પાસે આવેલો અંડરપાસ જે બનાવેલો છે, તાજેતરમાં લોકસભાની ચૂંટણી હતી ત્યારે ત્યાં બ્રિજનું લોકાર્પણ જે છે કરવામાં આવેલું. તો તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે ધીરુભાઈ સ્વરૂપચંદ શાહ અંડરબ્રિજ તરીકે ઓળખાય છે, જેનું નામ આપવામાં આવેલું છે. આ અંડરબ્રિજના દ્રશ્યો છે કે જ્યાં આ આખે આખા સળિયા આરસીસીનું જે કામ જે હતું એ ટેક્સના પૈસાનું અત્યારે ધૂળ થઈ ચૂકી છે, કારણ કે આખે આખા રોડ ઉપર જે છે એ સળિયા દેખાયા ગયા છે. આરસીસીનું કામ જે છે નબળું હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો 83 કરોડના બનેલા ખર્ચેથી આ બ્રિજની પરિસ્થિતિ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ત્યારે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ ઘટનાને લઈને, આ જગ્યાને લઈને શું પગલાં લે છે એ જોવું રહ્યું. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
તો આ હતા અત્યાર સુધીના તમામ.